નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના રણોલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બિનહરીફાઈ સરપંચની જીત થયા બાદ સરપંચ સત્યનારાયણ સોસાયટીમાં આવી લોકોને શું રજૂઆત છે, શું પ્રશ્ન છે એના વિશે ચર્ચા કરી. પાણી, રોડ, રસ્તાઓ આ બધાનો ચોક્કસથી નિરાકરણ આવશે તેવું તેમણે આશ્વાસન આપ્યું. બોઝ ગ્રુપ રણોલીના તમામ મેમ્બરો, ગ્રામજનો, વડીલો, મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Pathan Adnan Khan, News7India, Vadodara.
તમે રણોલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બિનહરીફથી જીતીને આવ્યા છો, તમે ગામનો શું વિકાસ કરશો?
રણોલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હું બિનહરીફ તરીકે સરપંચમાં આવી છું. મને મારા સમાજનો પૂરેપૂરો સહકાર મળ્યો ત્યારે હું બિનહરીફ થઈ છું. આખા દલિત સમાજે મને પૂરો સહકાર આપ્યો, કોઈએ ફોર્મ નથી ભર્યું અને મને બિનહરીફ તરીકે ચૂંટી છું. તો હું પૂરા ગામને અને મારા સમાજને 100% ગેરંટી આપું છું કે હું સમાજને પૂરી પ્રાયોરિટી આપીશ, સમાજના દરેક કામ કરીશ. આજે જે મારું સત્યનારાયણમાં સ્વાગત કરવામાં આવ્યું એ બદલ હું સૌનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને મને જે પણ બધી રજૂઆત કરી છે કે એમને રોડ નથી, એ લોકોને કચરો વારવા કોઈ નથી આવતું, એમને કચરો લેવા નથી આવતા, એમને ત્યાં ગંદકી છે, મચ્છર છે, એ તમામ કામોને હું પ્રાયોરિટી આપીશ. મને 25 તારીખે લીગલી ચાર્જ મળશે પછી બધા જ કામો ફર્સ્ટ થાય એ રીતે હું પૂરી તૈયારીથી એમના કામ કરીશ. ગઈકાલે મારું રામનગરમાં સ્વાગત થયું હતું, એ લોકોને પણ મેં આ જ રીતે કહ્યું છે કે સમાજ મારો પહેલાં, સમાજના કામ હું પહેલાં કરીશ. ક્યારે પણ સત્યનારાયણ સોસાયટીને મારી કોઈ પણ જરૂરિયાત પડે, ગમે ત્યારે તમે રાત્રે આવો, દિવસે આવો, પંચાયતમાં આવો, મારા ઘરે આવો, હું ને મારા હસબન્ડ શૈલેષભાઈ રણોલિયા તમારી સાથે જ છે. ક્યારે કોઈ પણ ચિંતા ના કરશો. તમે મારી સાથે, હું તમારી સાથે, ક્યારે કંઈ પણ ચિંતા ના કરશો. અને હું સત્યનારાયણ સોસાયટીના તમામ નવયુવાન ભાઈઓનો, આપણા સદસ્ય શ્રી ભાવનાબેનનો, વિનોદભાઈનો, સમગ્ર વાલી બહેનોનો, માતાઓનો, બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું કે મને અહીંયા બોલાવીને જે મારું સ્વાગત કર્યું એ બદલ હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
આપનું શુભ નામ?
પ્રવીણાબેન નરેન્દ્રભાઈ રોહિત.